નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગણપતિ બપ્પા મોર્યા. જી હા દર્શક મિત્રો, તમામ શહેરમાં ગણેશજીની ધૂમ છે. Vadodara સંસ્કારી નગરીના લોકો અલગ અલગ પંડાલમાં જઈને બાપાના દર્શન કરી રહ્યા છે. વાત કરીશું પ્રતાપ મરઘાની પોળ સાર્વજનિક ગણેશ ઉત્સવની. જે હા જી હા દર્શક મિત્રો, દર વર્ષની જેમ આ વર્ષે પણ અહીંયા મહા અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું છે. વૈષ્ણવ પરિવાર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ મહા અન્નકૂટનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે અને આપ પણ જો આ પ્રતાપ મરઘા પોલ ખાતે જે અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું છે વૈષ્ણવ પરિવાર દ્વારા, એક અદ્ભુત નજારો આપને પણ જોવા મળશે.
જય ગણેશ, ગણપતિ બાપ્પા મોર્યા. પ્રતાપ મરધાની પોળ સાર્વજનિક ગણેશોત્સવ સ્થાપના વર્ષ સાઠમું વર્ષ બે હજાર ચોવીસ. આજરોજ પ્રતાપ મરધાની પોળ ખાતે વર્ષોથી જે વૈષ્ણવ પરિવારો અમારી સાથે જોડાયા છે એમના દ્વારા શ્રી ગણેશજીને અન્નકૂટનો ભોગ ધરાવવાની અંદર આવ્યો છે. અમે આશા રાખીએ છીએ કે એમનો સાથ સહકાર આવો જ અમારી સાથે બની રહેશે. સાથે આ વર્ષે ગણેશજીને પ્રભુ શ્રી રામ સ્વરૂપે બિરાજમાન કરવાની અંદર આવ્યા છે. અયોધ્યા ખાતે વર્ષોની તપસ્યા બાદ જ્યારે ભવ્ય રામ મંદિરનું લોકાર્પણ થઈ ગયેલ છે ત્યારે પ્રતાપ મરધાની પોળ સાર્વજનિક ગણેશોત્સવ દ્વારા એ જ પ્રયાસ કરવાની અંદર આવ્યો છે કે અમે તમને એ જ અયોધ્યા નગરી પ્રભુ શ્રી રામના મંદિરના દર્શન અહીંયા પ્રતાપ મરધાની પોળ ખાતે કરાવી શકીએ છીએ. ગણેશજીની મૂર્તિ, એની આજુબાજુમાં જે પ્રભા છે એ પ્રભા ઉપર જે ભગવાનના ચિત્ર છે, આપણા જે ચિહ્ન હિન્દુ સનાતન ધર્મના છે, સાથે જે ગર્ભગૃહ છે એ તમામે તમામ આબેહૂબ એ જ રીતે અહીં અગાડી આપને દર્શન થાય એવો એક પ્રયાસ પ્રતાપ મરધાની પોળ દ્વારા કરવાની અંદર આવ્યો છે. આજરોજ જે અન્નકૂટનો ભોગ ભગવાનને ધરાવવાની અંદર આવ્યો છે એનો આપ સર્વે લાભ લેવા માટે અમે તમને સર્વેને હાર્દિક આમંત્રણ પાઠવીએ છીએ. જય ગણેશ, ગણપતિ બાપ્પા મોર્યા.